હલો, નમસ્કાર. ભવિષ્યના ભારતની બૌદ્ધિક સંપદા અને પૂજ્ય ગુરુજનોને ગિરિવર ગિરનારની દુહિતા રાધાના શત શત વંદન. પરમ કૃપાળુ પરમાત્માની અવિરત કૃપાથી અહોભાગી એક ભૂમિ, શૈલ, સરિતા, સમુદ્ર અને અરણ્ય રૂપી ચાર ઈશ્વર નિર્મિત એવં કલા, સ્થાપત્ય, સાહિત્ય અને સંસ્કૃતિ રૂપી ચાર માનવ સર્જિત અષ્ટભુજામય અંબા સ્વરૂપ ભૂમિ. સહ્યાદ્રીથી ભુજિયો અને પાવાગઢથી ગિરનારની કોતરો અને કંદરાઓમાં સિદ્ધ અને અવધૂતોના ધખતા ધુળાની ધૂમ્રસેરોથી સુવાસિત ભૂમિ એટલે ગૌરવધરા ગુજરાત. સર્વાંગેમાં ભારતની અદ્દલ નાની પ્રતિકૃતિ પુત્રી વિશેષ, રસકસવંતી ભરત ભૂમિની શ્રેષ્ઠ સુભગ રસ પુત્રી, ગિરિગહવર સરવર નિર્ઝર નાદ નિસર્ગ શ્રી ઉભરતી ધન ધાન્ય ભરી રળિયાત એવી પ્રાજ્ઞ ભૂમિ ગુજરાત. દ્વારકેશના પરમ ચૈતન્ય સમિયા દેવભૂમિને જાણવા અને ગુર્જરોના ધબકતા હૈયા અને ઝબકતા જનજીવનથી અલંકૃત આ પ્રાજ્ઞધરાના ઐશ્વર્યને પામવા તો સુદામાના પ્રેમના તાંદુલની પોટલી ખોલવી પડે. આજે પણ આપણે જેને માણીએ છીએ, આજે પણ જેના થકી આપણે સર્વોત્તમ સુસંસ્કૃત અને સમૃદ્ધ છીએ એવી મિરાત, અમીરાત અને ઝવેરાતની ખાણ પ્રાજ્ઞ ભૂમિ ગુજરાત છે. કેટ કેટલા રત્નો જણાવું, કેટ કેટલા અલંકારો ગણાવું, કેટ કેટલા ક્ષેત્રો ને કેટ કેટલી આભાઓ જાણે નભોમંડળમાં વહેતી આકાશ ગંગા વિહરવા આવી છે. ધરતીનો આ ખૂણો પસંદ કરીને અહીં રમવા આવી છે. ગુજરાતની અસ્મિતા એટલે બ્રહ્માંડમાં અસ્ખલિત વહેતા ચૈતન્યનું ધરતી પરનું પ્રગટીકરણ, જ્યાં ચિત્ત ચૈતન્ય વિલાસ તદ્રૂપ છે, બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. આદ્ય કવિ નરસિંહ મહેતાના પ્રભાતિયા, પ્રેમાનંદના આખ્યાન, અખાના છપ્પા, દયારામની ગરબી, ધીરાની કાફી, મીરાના ભજન, ચારણોના દુહાછંદ, ભોજા ભગતના ચાબખા કે અસાઈ ઠાકરની ભવાઈમાં આજે પણ ગુજરાતનું પ્રાજ્ઞ સંગીત ધબકે છે. નર્મદની હકીકત, શ્રી ગોવર્ધન રામના સરસ્વતી ચંદ્ર, કલાપીનો કેકારવ, કાકા સાહેબ કાલેલકરનો નર્મદા પ્રવાસ, મુનશીનો ગુજરાતનો નાથ, ધૂમકેતુના તણખા, મેઘાણીનો કસુંબીનો રંગ, દલપતરામનું પિંગળ શાસ્ત્ર, ધૂમકેતુજીના તણખા, આ દરેકમાં જ્યોતિન્દ્રના રંગ તરંગ અને તારક મહેતાના ટપુડામાં આજે પણ ગુજરાતની અસ્મિતા ઝબકે છે. ગીજુભાઈ બધેકા કે માનભાઈ ભટ્ટ જેવા શિક્ષણવિદ, તાનારીરી કે પંડિત ઓમકારનાથ ઠાકુર જેવા સંગીતજ્ઞો, જયશંકર સુંદરી જેવા નટરાજના આરાધકો, ડોક્ટર વિક્રમ સારાભાઈ, ડોક્ટર હોમી જે ભાભા, શ્રી ત્રિભુવનદાસભાઈ ગજ્જર કે શ્રી ભગવાનલાલ ઇન્દ્રજીત જેવા વૈજ્ઞાનિકો આ ધરતીના પરમ ચૈતન્યો છે.
આ બધી ગુજરાતની હજી ધબકતી અને હજી જીવતી એવી માટી છે, જેનો સાક્ષાત્કાર અહીં આવનાર દરેકને થાય છે. અહીં જન્મનાર કહે છે કે આ માટીમાં જન્મ્યો છું, આ માટીમાં જીવીશ હું, આ માટીને ઉગારીશ, આ માટીને જીવાડીશ, આ માટી મારી કાયા, આ માટી મારી માયા, આ માટીમાં થઈ માટી, આ માટીમાં ભળીશ. અને અહીંથી જનાર કહે છે કે ભરેલા શ્વાસમાં એની સુગંધનો દરિયો, પછી આ માટીની ભીની અસર મળે ન મળે. ગુણવંતી, જયવંતી, પુણ્યવંતી, ગૌરવવંતી, ખમીરવંતી, ચેતનવંતી, રસવંતી, આતમવંતી, શોભનવંતી અને જોબનવંતી, સોહામણી, સોણલી, રસિયલ, અમિયલ અને દૂધમલ આવા રૂપકો પામેલી આ ધરા એટલે ગુજરાત. અને વિરાટને પામવાનું સાહસ ખેડી ને સ્વમાંથી વિશ્વ બની જાય એ ગુજરાતી. ગુર્જર વાણી, ગુર્જર લાણી, ગુર્જર શાણી રીત, જંગલમાં પણ મંગલ કરતી ગુર્જર ઉદ્યમ પ્રીત, જેને ઉર ગુજરાત હુલાતી એને સુરવન તુલ્ય મિરાત. જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદા કાળ ગુજરાત. સ્મિત જેની ઓળખ છે અને સ્વાગત જેનો ધર્મ છે, એવા મલકના માનવી નોખા ને માનવતા અનોખી છે, વ્યક્તિ નોખા ને વ્યક્તિત્વની ભાત અનોખી છે. શિયાળાની રવરવતી ટાઢ, ઉનાળાનો ધોમ ધખતો તડકો કે મુશળધાર વરસતા મેહુલાથી રક્ષણ મેળવવા માટે ઘર એ માનવીની મૂળભૂત જરૂરિયાત છે. પણ આવા ઘર ખોરડા, મેડી, ભૂંગાની ઓશરીઓને ગાર ગોરમાટી ખડી કે ઓકળીથી ઓપાવવા, એના ભીતડાને આળેખ ચીતર લીપણ કે ભાતીગળ ભરતથી શોભાવવા અને ઓરડાને માંડ પેટી પટારા મજૂસ કોઠી કોઠલા ઢોલિયા કે બાજોઠથી દીપાવવા એનું નામ કળા. સુજની, જરી કસબ, મોચી ભરત, કાઠી ભરત, આહિર ભરત, કણબી ભરત, બન્ની ભરત, મોતી ભરત કે મહાજન ભરત ભરેલા ભરચક આભલાવાળા ચણિયાચોળીની સાથે એક ગુજરાતણ ચૂંદડીએ કેટલી કેટલી પહેરે. છાયલ ને છેલારિયું, સાળું સણિયું, સેલું, શાલપોત, બિરોતક, ગવન, ગંડેરી કે ગાળો, ઘેર ઘરચોળું, કસુંબો કે લહેરિયું, મગિયું, મેઘાડંબર, ચીરંબર, ચંદ્રકળા, ગજવડા, સોનસળી, પટોળા ને બાંધણી. અને બાંધણી એ કેવી કેવી? બારબાગ, બાવનબાગ, વીરભાત, રાયદાણા, કોડીનબાગ, લહેરિયા, આંબાડાળ, ચોકીડાળ, મોરજાળ અને બસંત બહાર. અને સાથે ગુજરાતી પહેરે મર્દાનગીની સાચી ઓળખ કરાવતી અમદાવાદી, ખંભાતી, સુરતી, મોરબીની ચરોતરી કે હાલારી પાઘડી, વડોદરાની બાબાશાહી, જામનગરની જામશાહી, બારાડીની પાટલિયાળી, ઓખાની આટિયાળી, બરડાની ખૂંપાવાળી, બાબીઓની બત્તી, સિપાહીઓનો સાફો, વરવડલાની ગુલખારની અને ભરવાડની ભોજપરા રંગોની પાઘડી. ને પછી ટીપણી ઉડો કે ઢોલોરાણો, માંડવા હમચી કે માંડવડી, મંજીરા હિંચ કે ઠાગ, ડેરા ધમાલ કે ટીટોળો, દોઢિયું, ગરબા કે રાસની રમઝટ બોલે ત્યારે એમ થાય કે ભાઈ ભાઈ લટક મટકતી ચાલ ચાલતી.
લટક મટકતી ચાલ ચાલતી ને બોલ બોલતો તોળી તોળી આ નાર ગુર્જરી સંગે છેલ છબીલો ગુજરાતી. અને ગુજરાતની આવી ભાતીગળ પચરંગી પ્રજાની વિશેષતા પણ એની લોકબોલીમાં જ ગવાય કે મેરનો રોટલો, આહિરનો આશરો, આસન અવધૂતનું વાણી નાગરની, દાતારી પરમારની, ચતુરાઈ ચારણની, સચ્ચાઈ સૈયદની, ખેરાતી મેમણની, રીત રજપૂતની, પ્રીત પારસીની, રસોઈ બ્રાહ્મણની, વિદ્યા વ્યાસની, બાંગ ફકીરની ને આલેખ અતીતની. આવા નરપુંગવો, આધ્યાત્મિકો, વિદ્યા વ્યાસંગીઓ, સંશોધન અને નવસર્જન, કલા કસબને કોમી એખલાસ એક સાથે એક જ ધરા પર હોય એ વસુંધરા પર જન્મ મળે, ખરેખર સદભાગ્ય એને જ કહેવાય. અનુપમ શોભિત ગુણિયલ ઉજ્જવલ ઉર્વી સાર ગુજરાત, આ તો ભારતના ગૌરવનો નમણો નમસ્કાર ગુજરાત. ગબ્બરની જ્યોતથી ઝળહળા જેનું મસ્તક છે, કચ્છનું રણ ને સાપુતારાની વનરાય વિભિન્ન સૌંદર્યવાન જેની ભુજાઓ છે, અરબી સમુદ્ર જેના નિત્ય પાય પખાળે છે. પ્રભાસ પાટણમાં સોમનાથ, દ્વારિકામાં દ્વારિકાધીશ, વડનગરમાં હાટકેશ્વર, મોઢેરાનું સૂર્ય મંદિર, થાનમાં ત્રિનેત્રેશ્વર, જુનાગઢમાં ભવનાથ, ડાકોરમાં રણછોડરાય, પાલીતાણામાં આદિનાથ, ગોંડલમાં સ્વામિનારાયણ, આરાસુરમાં અંબિકા, કચ્છમાં આશાપુરા, ઊંઝામાં ઉમિયા ને ચોટીલામાં ચામુંડામાં જેના હૈયાના હાર છે. મસ્જિદો, બૌદ્ધ મઠો, દેરાસરો, દેવળો કે અગિયારી જેના શિરનો તાજ છે. શિવરાત્રીનો કે તરણેતરનો, માધવપુરનો કે વૌઠાનો, અંબાજીનો કે ડાકોરનો મેળો જેના હૃદયનો ઉલ્લાસ છે. નરસૈયો, સહજાનંદ સ્વામી, યોગીજી મહારાજ, સંત મેકરણ સ્વામી હરિદાસ, શ્રીમદ રાજચંદ્ર સ્વામી દયાનંદ સરસ્વતી કે રંગ અવધૂત જેવા સંતો જેના હૈયાની ધડકન છે. ઢોલ, નગારા, નરઘુ, તાસુ, ડાકલું, મૃદંગ કે પખાજ, વાંસળી, શરણાઈ કે ભૂંગળ, ખંજરી, મંજીરા, ઝાંઝ કે કરતાલ જેનો નાદ છે. વડનગરનું તોરણ ને હઠીસિંહના દેરા, સીદી સૈયદની જાળી, સરખેજનો રોજો, રાણી સિપ્રીની મસ્જિદ, રુદ્ર મહાલય, સહસ્ત્રલિંગ તળાવ જેવા બે નમૂન સ્થાપત્યો જેના અલંકારો છે. ભાતીગળ પચરંગી પ્રજાથી ઉભરાતી જેની કસુંબલ ચૂંદડી છે, કર્કવૃત જેનો કમરબંધ છે અને એશિયાઈ સિંહ જેનું આસન છે, જ્યાં ગરબાની રઢિયાળી રાત અને અનંત વિકાસનું નૂતન પ્રભાત છે, એવી મા ભારતની અદ્દલ નાની પ્રતિકૃતિ પુત્રી વિશેષ ગુજરાત છે. શ્રેષ્ઠ તમને પામવા આટલું પર્યાપ્ત છે. આપણે ગુજરાતીને આપણી પ્રાજ્ઞ ભૂમિ ગુજરાત છે. નટવર નર્મદા અને નરસિંહને જે ભજે છે, દત્ત દુર્ગાને દાતાર જેના પર રીઝે છે, સોમનાથ સાવજને સરદાર જેનામાં વસે છે, ગરબા ગાંધી અને ગિરનાર જેની ઓળખ છે, ખંત ખમીર અને ખુમારી જેના રક્તમાં છે અને વેપાર, વાણિજ્ય અને વિકાસ જેનો ઉદ્દેશ્ય છે, એવા બંકા બહાદુર અને બળવાન ગુજરાતી છે. હે વિશ્વ, તારે હસ્તધૂનન કરવું છે તો આવ, હિન્દુસ્તાનનો જમણો હાથ ગુજરાત છે. જય જય.